પુરવઠા વિભાગ કચ્છ દ્વારા વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને રાશન કાર્ડ સાથે જોડી ઈ કેવાયસી કરવાની કામગીરી કરવામાં આવી ઉપરાંત આવતા સપ્તાહે 445000 કચ્છના વિદ્યાર્થીઓને પણ સમાવેશ કરવામાં આવશે તેમાં સમગ્ર કચ્છના 24 લાખથી વધુ અરજદારોએ ઈ કેવાયસી સાથે લિંક કરાશે રમેશભાઈ પાનુશાલી નલિયા અબડાસા કચ્છ એક્ચ્યુઅલી હવે રાશન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંકેજ કરવામાં આવી રહ્યું છે અને એને કહેવાય છે ઈ કેવાયસી અને ફ્યુચરમાં જેટલા ગવર્મેન્ટના બેનિફિટ છે એ લેવા ફરજિયાત ઈ કેવાયસી હોવું જરૂરી છે આજની તારીખમાં કચ્છ જિલ્લામાં ટોટલ ચોવીસ લાખ લાભાર્થીઓ છે એનએફએસએ અને નોન એનએફએસએના તમામના મેમ્બરના ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે જેમાંથી અઢી લાખ જેવાની કામગીરી સંપૂર્ણ થઈ ગઈ છે હવે શિષ્યવૃત્તિ મેળવવા માટે પણ સરકારે ઈ કેવાયસી ફરજિયાત કર્યું છે તેમાં અમે ચાર લાખને પિસ્તાલીસ હજાર જેવા સ્ટુડન્ટ્સ જેમાં પ્રાઇવેટ અને ગવર્મેન્ટ બંને આવી ગયા અને ઇન્ક્લુડિંગ સ્ટુડન્ટ્સ ઓફ કોલેજ ઓલ્સો એ લોકોની ઈ કરી રહ્યા છીએ જેના અમે સેટરડેથી ઝુંબેશના ભાગરૂપે કામગીરી ચાલુ કરી છે અને એનું સંપૂર્ણ મોનિટરિંગ અને માર્ગદર્શન માન્ય કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને દરેક ગામમાં વીસી અને જે કંટ્રોલના સંચાલક છે એ લોકો દ્વારા કામગીરી લઈને બાયોમેટ્રિક લઈને દરેક સ્ટુડન્ટના ઈ કેવાય કરી રહ્યા છે સર છેવાડાના વિસ્તાર છે ત્યાં અમે બંને વીસી અને એફપીએસને ત્યાં મોકલીએ છીએ ગામડામાં જ મોકલીએ છીએ કે લોકોને સિટી સુધી ના આવવું પડે અને કેમ્પ પણ યોજીએ છીએ પહેલાંથી અગાઉથી જાણ કરીએ છીએ અને આઈ હોપ કે નેક્સ્ટ વીકની અંદર તમામ કામગીરી જે સ્ટુડન્ટ્સની છે શિષ્યવૃત્તિની એ પૂર્ણ કરવામાં આવશે